વર્ષા ઋતુ આરંભ થઈ ગઈ છે ત્યારે 10 મુદ્દાઓ ખાસ આજે ચર્ચવા છે, તમારા સુધી પહોંચાડવા છે. આશા છે તમને બહુ કામ લાગશે, માટે આખી વાત ધ્યાનથી સાંભળવા જેવી. 10 મુદ્દાઓ કયા કયા, એક એક મુદ્દો બહુ ધ્યાનથી સાંભળવા જેવો. તો હરિભક્તો, ગ્રીષ્મ ઋતુમાં સંચિત થયેલો જે કાંઈ વાયુ છે એ બધોય વર્ષા ઋતુમાં પ્રકોપિત થાય છે, યાને કે એ બહાર આવે છે. ચોમાસામાં સૂર્યનારાયણ વાદળમાં ઢકાયેલા હોવાને કારણે સૂર્યપ્રકાશ આપણને પૂરતો મળતો નથી અને જેને કારણે આ વર્ષા ઋતુમાં પાચનતંત્રના રોગ થવાની શક્યતા બહુ વધી જાય છે. જઠરાગ્નિ મંદ પડી જાય અને પાચનની તકલીફો થાય, જેને કારણે અપચો, આફરો, અજીર્ણ, કબજિયાત, ગેસ, પેટમાં ગડબડ, ઝાડા, ભૂખ ન લાગવી વગેરે વગેરે બધી સમસ્યાઓ ઊભી થાય છે. ત્યારે થોડી બાબત ઉપર ધ્યાન રાખીએ તો ઘણું બધું સારું થઈ શકે. પહેલી વાત, પથ્ય આહાર લેવા. પથ્ય આહારમાં ઘઉંની રોટલીમાં સ્નિગ્ધતા હોય છે, વાત દોષને ઓછો કરનાર છે અને વર્ષા ઋતુમાં શરીરનું બળ ઓછું હોય છે ત્યારે આ ઘઉંની વાનગી છે શારીરિક બળ વધારનારું છે અને બધું બેલેન્સ કરી શકે છે, માટે ઘઉંનું સેવન કરી શકાય. ત્યારબાદ અપથ્ય આહાર યાને કે જંક ફૂડ છે, તળેલું છે, સાબુદાણા છે, વટાણા, છોલે ચણા, અડદ, કેળા, કાકડી, મગફળી, મકાઈ, ગુવાર, પાપડી, બટેકા, જાંબુ, રાજગરો આ બહુ ઓછા પ્રમાણમાં લેવા. ચાતુર્માસમાં ખાસ કરીને વર્ષા ઋતુમાં ઘણા બધા આયોજનો આવતા હોય છે, તહેવારો આવતા હોય છે, શ્રાવણ માસ આવતો હોય છે, ત્યારે એકટાણા વગેરે કરતા હોય તો આટલી બાબતનું ખાસ ધ્યાન રાખવું. બતાવવામાં જ આવ્યું છે એ વસ્તુઓ બનતા સુધી ઓછી લેવી, કારણ કે એ બધી વાયુ કરનાર છે. માટે હવે મુદ્દાઓ છે કે પહેલું તો ભોજન બરાબર પચી જાય પછી જ જમવું. બપોરે જમ્યા હોય તો એનો અર્થ નહીં સાંજે જમવું જ. જો ભૂખ ન લાગી હોય, બપોરનું જે પાચન ન થયું હોય, પેટમાં જગ્યા ન હોય તો એક ટાણું સ્કીપ કરી દેવું અથવા તો ખાલી ફ્રૂટ્સ લઈ લેવા. પણ ભૂખ ન હોય અને જમવું એ પેટ બગાડવાનું બહુ મોટું કારણ છે.
ખાવામાં જૂના ઘઉં તથા ચોખા છે જૂના રાખવા બનતા સુધી, અને શક્ય હોય તો ચોખા છે એ પ્રેશર કુકરને બદલે ખુલ્લા વાસણમાં પકાવવા. શાકભાજીમાં ભીંડા છે, તુરિયા, દૂધી, પરવળ લઈ શકાય. લીલી ભાજી બહુ ન લેવી, બહુ ઓછા પ્રમાણમાં રાખવું. પચવામાં ભારે હોય એવી વસ્તુઓ ન જમવી. બીજું કે મીઠો, ખાટો અને ખારો આ ખોરાક લેવો. કડવો, તીખો અને તુરો રસ ઓછો લેવો, કારણ કે એ વાયુને વધારનાર છે. આમ આયુર્વેદ વિજ્ઞાન કહે છે. દહીંનું સેવન પણ બનતા સુધી બહુ માપનું કરવું અને સાંજે તો કરવું જ નહીં, કારણ કે એ ઉષ્ણવીર્ય વધારનારું છે. મુખવાસ છે જેમાં પછી વડિયારી, અજમો, આ બંનેમાં થોડા તલ, આ ત્રણેય વસ્તુમાં થોડી હળદર અને સિંધુ મીઠું નાખી થોડું એને શેકી નાખવું અને એ મુખવાસ ખૂબ ચાવી ચાવીને જમવાથી પાચન બહુ સારું થાય છે અને શરીર બહુ સ્વસ્થ રહે છે. આપણો બહુ દેશી મુખવાસ છે. આજે બધા ફેન્સી મુખવાસો જે આવ્યા છે એના બદલામાં આવા મુખવાસ ખાઈએ તો બહુ જરૂરી છે અને બહુ યોગ્ય છે. પાણી છે એ બહુ મોટો ભાગ ભજવે છે. પાણીજન્ય રોગ આ ઋતુમાં વધારે થવા કરે છે, ત્યારે પાણી ઉકાળીને ઠંડુ કરીને અથવા હલકું ગરમ પાણી પી શકાય. પાણી ઉકાળતી વખતે એમાં 2 થી 3 સૂંઠના ગાંગડા નાખી દઈએ તો બહુ ઉત્તમ છે, પણ ભાવે તો. પાણી ઠરી જાય પછી એમાં થોડું મધ નાખીને પણ પી શકાય. અને વર્ષા ઋતુમાં ઉપવાસનું એટલા માટે જ મહત્ત્વ બતાવવામાં આવ્યું છે, કારણ કે જઠરાગ્નિ છે એ વ્યવસ્થિત સામ્ય થઈ જાય અને લેવલમાં આવી જાય. એટલે આ ઋતુમાં, વર્ષા ઋતુમાં ઉપવાસ વગેરે વધારે સંખ્યામાં આવે છે. શ્રાવણ માસનો ઉપવાસ આવે, અન્ય ઘણા બધા ઉપવાસો આવે છે. ઇન્દ્રિયો સંયમિત કરવા માટે પંચકર્મ ચિકિત્સા થાય, બસ્તી, અભ્યંગ, ઉબટન આ ઋતુમાં બહુ ફાયદો કરાવે છે. અને બીજું એક ખાસ ધ્યાન રાખવાનું છે, ઠંડી હવામાં બહુ ફરવું નહીં, આહારમાં ઠંડી વસ્તુ બહુ લેવી નહીં અને ખુલ્લા પગે કાદવમાં ચાલવું નહીં તથા દિવસે સૂવું નહીં. આ થોડાક મુદ્દાઓ આયુર્વેદ વિજ્ઞાનને આધારે જે સમજવા જેવા છે એ મેં આપને જણાવ્યા. એક એક મુદ્દા ઉપર ઘણી બધું વિચારણા કરવા જેવું છે. સ્વસ્થ રહેવું હોય, સારું રહેવું હોય હરિભક્તો, તોની વાત છે.
દૂધ ગરમ કરી એમાં હળદર નાખી અને હળદરવાળું દૂધ એનું પાન કરવામાં આવે તો પણ બહુ સારું છે. એને કરી અને આપણી સ્ટેમિના અને સાથે સાથે ઇમ્યુનિટી સિસ્ટમ, ઇમ્યુનિટી પાવર આપણો ઘણા અંશે વધી જાય એમ ઋષિમુનિઓનું વિજ્ઞાન કહે છે. તો આ બધાએ જે મુદ્દાઓ કીધા, ટિપ્સ જે કીધી છે એના પર ધ્યાન આપીએ તો મને લાગે કે બીજી બધી વધારાની દવાઓ પછી આપણે લેવાની બહુ જરૂર પડે નહીં. નહીં તો પછી દવામાંથી જ નવરા થાય નહીં, દરરોજ નવી ને નવી નવી ને નવી દવાઓ લીધા કરવી પડે અને જેટલી દવાઓ લઈએ એ દવાઓ બધી આખીરકાર આપણને નુકસાનકારક સાબિત થાય. એમાં પણ ડૉક્ટરો વધારે પડતી પેઇનકિલર્સ દવા આપતા હોય છે, જલ્દી એનાથી રિલીફ થઈ જાય, જલ્દી એનાથી સારું થઈ જાય. પેરાસિટામોલના ડોઝ વધી જાય તો એ તકલીફ થઈ જાય. તો આ બધી વસ્તુઓથી બચવા માટે આપણા ઘરગથ્થુ ઉપચારો આપણા હાથમાં જે છે એ થોડું કરીએ અને પરિવારના તમામ સભ્યોને આ બાબત ઉપર થોડા જાગૃત કરીએ, અવેરનેસ લાવીએ તો પરિવાર બહુ આનંદથી રહી શકે. અને આ સિઝનમાં સિઝનેબલ જે ફ્લૂ જે આવતા હોય, તાવ વગેરે બધું આવતું હોય તો એનાથી ઘણું બધું બચી શકાય એમ છે. તો આ વાત હરિભક્તો તમારા માટે હતી. આખી વાત તમે સાંભળી, આશા છે આ વાત તમને ગમી હોય, ગમ્યું હોય તો થોડીક અમલમાં મૂકવાનો પ્રયાસ કરજો, કોશિશ કરજો. અને એમાં પહેલો મુદ્દો જે કીધો એ મુદ્દો તો વારે વારે વિચારવા જેવો છે કે જઠરાગ્નિ મંદ પડી જવાને કારણે બહુ વધારે ભારે ભોજન કે વધારે ઠાહી ઠાહી અને ખાવું નહીં. ભૂખ હોય એ પ્રમાણે જ ખાવું, જમવું અને આગળના ટાઈમનું પચી જાય પછી જ બીજા ટાઈમે જમવાનો આગ્રહ રાખવો તો શરીર ઘણું સારું રહે. શરીર સારું રહેશે તો ભગવાનનું ભજન કરવામાં આનંદ આવશે, ભગવાનના ભજન કરવામાં સુખ આવશે. શરીર સાથ નહીં આપે તો કોઈ રીતે આપણને મન શાંત રહેશે નહીં. જાત જાતની પીડાઓ, જાત જાતની ઉપાધિ અને જાત જાતની તકલીફો આપણા જીવનમાં આપણને પીડા આપ્યા કરશે, નેડા કરશે. તો આ તમામ દુઃખથી મુક્ત થવા માટે આ થોડી તમારા હિતની વાત કરી, એને ખાસ સાંભળજો, સૌ લોકો સુધી પહોંચાડજો.